Hello friends, welcome back to my channel. આજે જે રેસીપી બનાવવાની છું એ બધા લોકોને ખૂબ જ ભાવતી હશે. હા, આજે આપણે બનાવવાના છીએ ઢોસા. ઢોસા એવી રેસીપી છે કે જે બધાના ઘરમાં હરેક વ્યક્તિને બધાને ખૂબ જ ભાવતા હશે. એમાં બહાર કરતાં ઘરના જો આવા સરસ ઢોસા બની જતા હોય ને તો પછી ઘરે જ બધા ઢોસા બનાવવાની ડિમાન્ડ કરશે. તો એના માટે આજે હું તમને પરફેક્ટ માપ સાથે ઢોસા કઈ રીતે બનાવવા, દાળ કેટલી, ચોખા કેટલા, એ બધાના પરફેક્ટ માપ સાથે હું તમને આજે ઢોસા બનાવવાની રેસીપી આપીશ. તો ચલો જોઈ લઈએ રેસીપી. તો પહેલાં આપણે ઢોસા માટે ચોખા પલાળવાના છે. એના માટે હું અહીંયા ખીચડિયા ચોખા લઉં છું. ખીચડિયા ચોખા મેં લીધા છે ચાર વાટકી. જે વાટકી તમે યુઝ કરો, નાની મોટી જે કાંઈ પણ, એમાં ચાર ગણા ચોખા લેવાના છે અને એની સામે એ જ વાટકીના માપેથી એક વાટકી અડદની દાળ લેવાની છે. માપ રહેશે વન is two four. એક વાટકી અડદની દાળ તો સામે ચાર વાટકી ખીચડિયા ચોખા. આ માપ ફિક્સ રાખવાનું. મેં અહીંયા આ સાઇઝની મોટી વાટકી લીધી છે અને આ રીતે જો તમે માપ લેશો તો અંદાજે આરામથી સાતથી આઠ લોકોને ઢોસા થઈ રહેશે. એટલે એક વાટકી અડદની દાળ સામે ચાર વાટકી ચોખા. બે અલગ અલગ તપેલીમાં મેં દાળ અને ચોખા પલાળી દીધા છે. હવે એમાં આપણે એડ કરવાની છે અડધી ચમચી જેટલી મેથીના દાણા. મેથીના દાણા આપણે શું કામ એડ કરીએ છીએ કે એનાથી ફર્મેન્ટેશન એટલે કે આથો એકદમ સરસ રીતે આવી જાય છે. તો મેથી એડ કરી દીધા પછી આપણે એને બેથી ત્રણ વખત સરખી રીતે ચોખા અને દાળને ધોવાના છે અને પછી પલાળવાના છે. તો એકદમ સરસ રીતે મેં અહીંયા ધોઈ લીધા છે. અને પાણી કેટલું એડ કરવાનું છે તો જે એટલા ચોખા અને દાળ ડૂબે એનાથી વધારે પાણી એડ કરવાનું છે અને એને આખી રાત માટે ઢાંકી અને પલાળી દેવાના છે અને સવારે આપણે એને પીસી લેશું. હવે સવારે આપણે એને પીસી લેવાનું છે. એના માટે પહેલાં આપણે બધું પાણી કાઢી લેવાનું છે. કદાચ થોડું ઘણું પાણી રહી જાય તો ચાલે. તો હવે આપણે બધું પાણી કાઢી લઈએ અને હવે પીસી લઈએ. પીસવા માટે આપણે અહીંયા છાશ એડ કરવાની છે. છાશનું માપ કઈ રીતે એ તમને હું કહી દઉં. છાશ આપણે પહેલાં તો ખાટી છાશ લેવાની છે. તમે પોણોથી એક ગ્લાસ જેટલી ખાટી છાશ લેવાની છે અને સાથે અડધો ગ્લાસ જેટલું પાણી. જો સપોઝ તમે પોણો ગ્લાસ છાશ લ્યો છો તો પા ગ્લાસ પાણી લ્યો, એક ગ્લાસ છાશ લ્યો છો તો અડધો ગ્લાસ પાણી લ્યો. આ રીતે આપણે છાશનું માપ લેવાનું છે. અને પીસવામાં પાણી એડ નથી કરવાનું, છાશ ને પાણી ભેગા કરીને એડ કરતા જવાના ને જાજુ એડ ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે એડ થઈ જશે તો બેટર ઢીલું થઈ જશે, પણ આપણે બેટર આ રીતે થીક રાખવાનું છે. તમે જોઈ શકો છો મારું બેટર એકદમ થીક છે. મેં જરૂર પડે એટલી જ છાશ એડ કરી છે કે ખાલી પીસાઈ જાય. તમે આંગળી ફેરવીને જોઈ લેવાનું છે કે બેટરમાં કરકરું ના રહેવું જોઈએ, એકદમ ઝીણું પીસી લેવાનું છે.
ફિંગરથી આ જ રીતે ચેક કરી લેવાનું અને જો એવું લાગે કે હજી કણી કણી છે બેટરમાં તો એને પાછું એકવાર પીસી લેવાનું. તો બસ આ રીતે આપણે ચોખા પીસી લીધા, એવી જ રીતે દાળ પીસી લેવાની છે અને બેયને મેં આમાં સાથે ભેગા કરી લીધા છે. શિયાળામાં છાશને થોડી ગરમ કરી લેવાની અને પછી એડ કરવાની. જો ઉનાળો છે તો તમે ઠંડી છાશ લઈ શકો છો, પણ હા, છાશ ખાટી જ લેવાની છે, મોડી છાશ નથી લેવાની. અને માપ એ જ રીતે મેં તમને કીધું એમ એક ગ્લાસ છાશ તો અડધો ગ્લાસ પાણી એડ કરી દેવાનું છે ભેગું. હવે આપણા અડદની દાળ ને ચોખા બે સરસ રીતે પીસાઈ ગયા છે, એને મેં તપેલામાં એડ કરી દીધું છે. હવે આપણે હાથની મદદથી એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો હું કઈ રીતે મિક્સ કરું છું. પ્રોપર મિક્સ થઈ જાય એ ખાસ જરૂરી છે, એટલા માટે આપણે હાથની મદદથી જ એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. અને મિક્સ થઈ ગયા બાદ આપણે એને એવી જગ્યાએ રાખવાનું છે જ્યાં થોડુંક ગરમ હોય. તમારા ઘરે ઓવન હોય તો તમે ઓવનને પ્રી હીટ કરી શકો એકાદ મિનિટ માટે. પ્રી હીટ થઈ ગયા બાદ આ જ તપેલું તમે ઓવનમાં નાખી અને એને ઢાંકી અને રાખી દેવાનું અને પછી જ્યારે જમવાનું હોય ત્યારે આપણે ઢોસા ઉતારી લેવાના. હવે સાઈડમાં હું સાથે તમને ઢોસાની સાથે જે આપણે શાક બનાવીએ છીએ એની પણ રેસીપી શેર કરું છું. એના માટે મેં અહીંયા બટેટા લઈ લીધા છે અને એને બાફી લીધા છે. બટેટા મેં લીધા છે આઠથી દસ નંગ જેટલા. હવે આપણે સાઈડમાં એનું તેલ મૂકી દઈએ. તેલ મેં લીધું છે ત્રણથી ચાર ચમચા જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ એડ કરવાની છે. પોણી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી, સાથે આઠથી દસ લીમડાના પાન એડ કરી દીધા અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દીધી. પછી એમાં એડ કરવાની છે ડુંગળી, એકદમ નાની નાની મેં ચોપ કરી છે એ એડ કરી દઈએ. ડુંગળી મેં લીધી છે બેથી ત્રણ નંગ જેટલી અને એને પ્રોપર મિક્સ કરીને ચડવા દેશું. ડુંગળી એકદમ સરસ રીતે ચડી જાય એટલે એમાં આપણે બીજા કંઈ જ મસાલા એડ નથી કરવાના, જસ્ટ હળદર અને મીઠું એડ કરવાનું છે. એટલે અડધી ચમચી જેટલી હળદર ને સ્વાદ પ્રમાણે મીઠું તમે એડ કરી દો. સાથે મેં વટાણા પણ બોઇલ કરીને રાખ્યા છે. વટાણાનું કોઈ ફિક્સ માપ નથી, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો, પણ વધારે વટાણા હશે તો ટેસ્ટ સરસ લાગશે, એટલે એ પ્રમાણે તમે એડ કરી શકાય. શાક પણ હું અહીંયા અંદાજે સાતથી આઠ લોકોને થાય એ રીતે જ તમને માપ બતાવું છું, એટલે તમે એ રીતે જ રેસીપી બનાવી શકો. હવે આપણે એમાં જે બધા બટેટા બાફાઈ ગયેલા હતા એને એકદમ મેશ કરીને સાથે એડ કરી દઈએ અને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી લેવાનું છે. તો બસ આપણું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. દેખાવમાં લાગે છે ને એકદમ ટેસ્ટી. હવે એકદમ ઝાઝી બધી એમાં કોથમરી એડ કરીને પ્રોપર મિક્સ કરી લઈએ તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ જે બેટર આપણું રેડી થઈ ગયું છે, એને એકદમ સરસ રીતે આથો આવી ગયો છે, એકદમ સરસ રીતે ફર્મેન્ટેશન એમાં થઈ ગયું છે. હવે એને એકદમ સરખી રીતે મિક્સ કરશું એટલે આપોઆપ એ બેટર અડધું થઈ જશે. આખું તપેલું ભરેલું હતું એમાંથી અડધું થઈ જશે. હવે આપણે જે બેટર આપણું રેડી છે એમાંથી હાફ બેટર આપણે અલગ કરી દેવાનું છે અને એમાં આપણે પાણી અને મીઠું બધું એડ કરશું. જરૂર પડે તો આપણે પાછું ઓલું થીક બેટરમાંથી લેતું જવાનું અને પછી કદાચ તમારે આમાંથી ઇડલી, ઉત્તપમ કાંઈ કરવું હોય તો બેટર થીક હશે તો તમને કામ લાગશે, એટલા માટે આપણે અલગ બેટર કરી લીધું. અને જે બેટર વધેલું છે એમાં આપણે પાણી કે કાંઈ એડ નથી કરવાનું. જો ફ્રેન્ડ્સ તમને આ રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારું ઇન્સ્ટાગ્રામ પર પણ પેજ છે સ્વાદની જમાવટના નામથી, એમાં પણ જરૂરથી ફોલો કરજો ફ્રેન્ડ્સ. તો બસ હવે આપણે જે અલગ રાખ્યું છે એ બેટરમાં આપણે મીઠું અને પાણી એડ કરવાનું છે. મીઠું અંદાજે પોણી ચમચી મેં એડ કર્યું છે, તમે તમારા સ્વાદને માપ પ્રમાણે એડ કરી શકો છો. ને પાણી એડ કરવામાં પણ ધ્યાન રાખવાનું છે. મેં હાફ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. બેટર બહુ પતલું નથી કરવાનું, નકર જ્યારે ઢોસા ઉતારતા હશો તો લોઢી ગરમ હશે તો એના ઉપર બેટર ચોંટી જશે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી નાખવાનું છે અને કન્સિસ્ટન્સીની જોતી રહેવાની છે. જરૂર પડે એમ જ પાણી એડ કરજો, એ ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. તો મીઠું ને પાણી એડ કરી દીધા પછી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની અને કન્સિસ્ટન્સી કંઈક આ રીતે રાખવાની છે. આમ પોરિંગ કન્સિસ્ટન્સી જે કહેવાય ને એ રીતનું આપણું બેટર હોવું જોઈએ, બહુ પતલું પણ નહીં, બહુ થીક પણ નહીં. તો બસ હવે આપણું બેટર ઢોસા ઉતારવા માટે એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સાઈડમાં લોઢી ગરમ કરવા મૂકી દીધી હતી. હવે આપણે ઢોસા ઉતારી લઈએ. એના માટે ઘણીવાર એવું થતું હોય છે કે લોઢી ઉપર ઢોસા નાખીએ તો કાં બેટર જ આમ ચમચા સાથે ભેગું આવતું હોય કે બેટર પ્રોપર પથરાતું ના હોય, એનો મતલબ કે લોઢી સરખી ગરમ નથી થઈ. તો લોઢીને એકદમ ગરમ થઈ જવા દેવાની, પછી એના ઉપર તેલ સ્પ્રેડ કરી દેવાનું છે કંઈક આ રીતે. ગેસ ફૂલ રાખવાનો, પછી તેલ એડ કરવાનું છે. તેલ એકદમ સરસ રીતે લોઢી ઉપર સ્પ્રેડ કરી દેવાનું. એ કર્યા બાદ ગેસ ધીમો કરી દેવાનો છે. ગેસ ધીમો થઈ ગયા બાદ એને આપણે લોઢીને ભીના કપડાથી લૂઈ નાખવાની છે. જેવું તમે ભીના કપડાથી લૂસો એટલે તરત જ એમાં ધુવાળા દેખાશે, એટલે આપણી લોઢી સરસ રીતે તપી ગઈ છે, એટલે એને એકદમ સરસ રીતે લૂઈ નાખવાની છે અને પછી આપણે ઢોસાનું બેટર એડ કરવાનું છે. જ્યારે ઢોસો આપણે એમાં બેટર એડ કરતા હોય ઢોસાનું, ત્યારે પણ ગેસ ધીમો જ રાખવાનો છે. એક ચમચા જેટલું બેટર એડ કરવાનું છે ને કંઈક આ રીતે ગોળ ગોળ ફેરવતો જવાનું છે ને ઢોસો પાથરતો જવાનો છે. એકદમ સરસ રીતે ગોળ ઢોસો પથરાઈ ગયા બાદ ગેસ ફાસ્ટ કરી દેવાનો છે અને એકથી બે ટીપા જેટલું જ તેલ એડ કરવાનું છે. આમાં ઝાઝા તેલની જરૂર નહીં પડે, એટલા માટે એકથી બે જ ટીપા જેટલું તેલ એડ કરવાનું છે. ગેસ ફાસ્ટ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે એની મેળે મેળે જ બ્રાઉન કલરની ભાત એમાં દેખાશે અને ઢોસો આપોઆપ એની કિનારીઓ બધી છોડતો જશે, એટલે આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. હવે ઢોસા સ્પૂનની મદદથી આપણે એને ફરતી સાઈડથી બોર્ડરથી ફોલ્ડ કરી દેવાનો છે. ઘણા લોકો જ્યારે નવી લોઢી લેતા હોય છે ત્યારે એ કમ્પ્લેન હોય છે કે ઢોસા એમાં સરસ રીતે ઉથલતા નથી. તો આ જ આપણી કુકિંગ ટીપ છે કે જેટલી તમારી લોઢી જૂની હશે, વપરાયેલી હશે, એમાં એટલા જ ઢોસા સરસ થાય છે. તો બસ આ રીતે આપણે ઢોસો ઉતારી લેવાનો છે.
તો બસ આપણા ઢોસા તૈયાર છે. સાથે મેં અહીંયા ચટણી સર્વ કરી છે. આ ચટણીની રેસીપી તમને મારી ચેનલ પર મળી જશે, હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઉં છું. તો બસ, તો જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી આવી જ નવી રેસીપી સાથે આપણે ફરી મળશું. Thank you.